ડીસામાં મંદિરમાં ચોરીના બે આરોપી ઝડપાયા, પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું. બનાસકાંઠા એલસીબી પોલીસે મંદિરોમાં ચોરી કરતી કુખ્યાત લાડુરામ ગરાસિયા ગેંગના બે સાગીરતોને ઝડપી પાડ્યા છે. પોલીસે ડીસાના કાંટ રોડ અને સુઈગામના ભાટવર ગામે થયેલી મંદિર ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. 23 માર્ચની રાત્રે ડીસા કાંટ રોડ પર આવેલા રવેચી માતાજીના મંદિરમાંથી બે અજાણ્યા વ્યક્તિઓએ 1.96 લાખની મત્તાની ચોરી કરી હતી. તેમાં માતાજીની મૂર્તિઓના ચાંદીના છત્ર, દીવા, સોનાનો ચાંદલો અને મૂર્તિઓના ગોલ્ડ પ્લેટેડ મુગટનો સમાવેશ થાય છે. સુઈગામના ભાટવર ગામે આવેલા ગોગા મહારાજના મંદિરમાંથી પણ 42,000 રૂપિયાની ચોરી થઈ હતી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે ટેકનિકલ માહિતી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી હતી. આ તપાસમાં રાજસ્થાનના પિંડવાડાની લાડુરામ ગરાસિયા ગેંગ સક્રિય હોવાનું જણાવ્યું હતું. પીએસઆઈ એસબી રાજગોરની ટીમે ગેંગના બે સભ્યોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં તેરસારામ રૂપારામ ગરાસિયા અને પિંટારામ રામારામ ગરાસિયાનો સમાવેશ થાય છે. બંને રાજસ્થાનના સિરોહી જિલ્લાના વલ્લી ગામના રહેવાસી છે. પોલીસે તેમની પાસેથી દાગીના અને ઇકો કાર મળી કુલ 4.72 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપીઓને ડીસા લાવીને રવેચી માતાના મંદિરે આ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. આ ગેંગના મોટાભાગના સભ્યો મંદિર બાંધકામની અંદર સાથે સંકળાયેલા હતા. તેઓ મંદિરના પ્લાન અને આભૂષણોથી વાકેફ હોય છે અને ગેંગે રાત્રે ઇકો કારમાં આવીને ચોરી કરી રાતોરાત રાજસ્થાન ભાગી જતી રહી હતી.